ઉત્તર ગુજરાતમાં વરસાદ બાદ તારાજીથી હેરાન ખેડૂતોને સહાય આપવામાં આવશે. અંબાજીથી કૃષિમંત્રીએ પચીસો કરોડની સહાયની જાહેરાત કરી છે. જો વધારે જરૂર પડશે તો વધુ સહાય આપવાની તૈયારી છે તેવું પણ જીતુ વાઘાણીએ તેમના નિવેદનમાં કીધું છે. પાણી ભરાઈ જવાના પ્રશ્નોનો કાયમી ઉકેલ લાવવાનો સરકારનો પ્રયાસ છે તેવું પણ તેમણે નિવેદનમાં કીધું. ખેડૂતને ફરી બેઠો કરવા માટે રાજ્ય સરકારે પ્રયાસ હાથ ધર્યા છે તેવું પણ નિવેદન જીતુ વાઘાણીએ આપ્યું હતું.
એ કાયમી નિરાકરણ માટે મુખ્યમંત્રીશ્રીએ અમને સૂચના આપી. અમે બેઠા. માનનીય શંકરભાઈ ચૌધરી એ રાજ્યના આપણા વિધાનસભાના અધ્યક્ષ છે, વાવ થરાદના પ્રતિનિધિ પણ છે. આપણે જાણીએ છીએ કે થરાદના પ્રતિનિધિ છે. એમણે પણ ખૂબ અમને માર્ગદર્શન આપ્યું, મુખ્યમંત્રીનું માર્ગદર્શન મળ્યું અને પચીસો કરોડ રૂપિયા પાણી દર બે ચાર વર્ષે ભરાય છે, તો એ ન ભરાય, ખૂબ વરસાદ આવે ત્યારે આ તારાજી થતી હોય છે જનરલી. અને આપણે જાણીએ છીએ ગ્લોબલ વોર્મિંગના કારણે વર્ષોથી આ બધી સમસ્યાઓ આવી રહી છે. એમાં વ્યક્તિ નથી, ગ્લોબલ વોર્મિંગ કુદરત જે રીતે વ્યવસ્થાઓ જે બની છે ગ્લોબલ વોર્મિંગની, એના કારણે નાની મોટી મુશ્કેલીઓ પડે છે. પણ એની સામે બાદ ભીડવાનું કામ એ સરકારે હાથ ધર્યું છે. આપણે પ્રાર્થના કરીને અમે પચીસો કરોડ રૂપિયાની જોગવાઈ પહેલી વખત ગુજરાત રાજ્યમાં થઈ છે. રવિ પાકનું નુકસાન જ્યાં પાણી ભરાયું છે પહેલી નવેમ્બર સુધી, એ પણ પહેલી વખત આપી રહ્યા છે. મેં કહ્યું એમ આ માત્ર મદદ છે, માત્ર સહાય છે, બેઠો કરવા માટેની સંવેદના છે.